lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. અને મિત્રો, આજનો વિડીયો છે ને ચોક્કસ ધ્યાનથી જોજો. આપણા જીવનમાં પૈસાનું બહુ જ મહત્ત્વ છે. આજના જમાનામાં પૈસા વગર આપણું જીવવું એ થોડું હરામ થાય છે. તો આપણે એને કઈ રીતે જીવનમાં સંતુલિત બનાવી શકીએ, કઈ રીતે જીવનમાં આપણે પૈસા કમાઈ શકીએ, કઈ રીતે સાચવી શકીએ અને એવા કયા ગ્રહો છે જેને આપણે સાચવીએ તો ચોક્કસ આપણે પૈસાવાળા થઈ શકીએ. ઘણાના મનમાં છે કે ભાઈ હું કરોડપતિ થાઉં, લખપતિ થાઉં. લખપતિ તો આજે લગભગ સામાન્ય ઘરના બધા જ માણસો હોય, પણ કરોડપતિ થવાની ઈચ્છા ઘણા બધાને હોય. અને ઘણા બધા એવા લોકો છે કે જેને ટાટા, બિરલા, મુકેશ અંબાણી બનવું છે પણ નથી થઈ શકતું, પાછા પડે છે. પણ મિત્રો, આમાં છે ને આપણે ઘણી બધી ભૂલો કરીએ છીએ અને એ ભૂલ જ આપણને નીચે લાવે છે. હવે આપણી જન્મ કુંડળીમાં જોઈએ તો surya, budh અને guru રાજયોગ છે, chandra સારા સ્થાનમાં બેઠેલા છે તો આપણે ચોક્કસ પૈસા કમાઈ શકીએ છીએ. પણ પૈસા કમાઈ શકવા, પૈસા બચાવી શકવા, બે વાત જુદી છે. જો તમે આને નથી સમજતા તો તમે પૈસાવાળા ન થઈ શકો. કરોડપતિ બનવું છે તો એ સપનું સપનું જ રહી જાય, એને આપણે અમલમાં ન મૂકી શકીએ. તો આને બહુ જ સરસ રીતે જાણવાનું છે અને એને આપણા જીવનમાં જોડવાનું છે. તો મિત્રો, આપની કુંડળીમાં કોઈ વ્યક્તિ આપણને કહે, કોઈ મહારાજ, કોઈ જ્યોતિષ, કોઈ જાણકાર સલાહ આપે ને કહે કે ભાઈ તમારે તો કુંડળી બહુ સરસ છે અને તમે તો કરોડપતિ થઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને આપણે આપણા જીવનમાં પૈસો કઈ રીતે કયા ગ્રહથી બચાવી શકીએ એને જાણવાનું છે. કુંડળીમાં રાજયોગ લખ્યો છે એટલે તમે રાજા બની ગયા એને ભૂલી જાઓ. તમારી કુંડળીમાં દરિદ્ર યોગ લખ્યો છે ને પછી તમારે પૈસાવાળા થવું છે તો આપણે શું ધ્યાન રાખવાનું, જો એ નોલેજ આપણને મળી જાય ને તો આપણે ચોક્કસ પૈસાવાળા થઈ શકીએ. તમે મુકેશ અંબાણીની કે ગૌતમ અદાણીની કુંડળી જોશો ને તો એ કુંડળીમાં એવા યોગ નથી કે ભાઈ એ થાય. મુકેશ અંબાણીની કુંડળીમાં કદાચ એવું એ કંઈક હશે થોડું ઘણું, પણ એને પોતાની આવડતથી પૈસા બચાવ્યા. ગૌતમ અદાણીને બારમા સ્થાનમાં ગ્રહણ જેવી યુતિ બેઠેલી છતાં પણ આજે એ માણસ સારામાં સારા પૈસા કમાઈને જીવનમાં આગળ વધે છે. તો આ કયા કારણો છે અને આપણે એવું કયું એ રાખવાનું? હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ ને તો guru, guru પિતા, chandra મા, budh બહેન. હવે આ જે વસ્તુઓ છે એને પૈસા સાથે જોડવાની છે. શુક્ર, શુક્રને પૈસા સાથે, લક્ષ્મી સાથે જોડવાનો. આપણે એની કદર કરતા નથી તો કેવી રીતે કરોડપતિ થવાય? તમારી કુંડળીમાં ગુરુચંદ્રનો યોગ છે, તમે માની સાથે લડો છો, માને દુઃખ આપો છો, પૈસા નહીં રહે. પૈસાવાળા થવું છે, માની સેવા કરો, માની ઇજ્જત કરો, માનું ધ્યાન રાખો, ચોક્કસ થશે. ચલો આપણે આ બધું કરીએ છીએ, બધી જ આપણી એ છે, અને સાંજે આપણે આપણી ગંદી આદતોને પોષવા બેસી જઈએ છીએ, તો પણ પૈસાવાળા નહીં થવાય. આજની વાત પરથી છે ને તમે એક નજર નાખો, દુનિયામાં ઘણા બધા પૈસાવાળા છે, પણ પૈસાની સાથે ટેન્શનમાં કેટલું જીવન જીવાય છે એને પણ મહત્ત્વ આપવું પડે. પૈસા છે એ બહુ મહત્ત્વના નથી, પણ પૈસાથી સારું જીવન આપણે જીવીએ જ કે નથી જીવતા એ બહુ મહત્ત્વની વાત છે. તો મિત્રો, તમારી પાસે પૈસા છે પણ જો તમારા જીવનમાં ગંદી આદત છે, વ્યસન છે, તો તમે સારું જીવન નથી જીવી શકતા. ચોક્કસ તમારે સારા કર્મ કરવા જ પડે ને એને ધ્યાનમાં રાખીને જ આગળ ચાલવું પડે. કુદરતના ચોપડે કર્મનો હિસાબ છે, કુદરતના ચોપડે તમારી આવડતનો કે પૈસાનો હિસાબ નથી રખાતો, એ વસ્તુ તમારે ચોક્કસ ધ્યાન રાખવાની છે. આપણે ઘણા એવા લોકો જોયા કે ભાઈ સાવ ગરીબ, કંઈ નથી, મહેનત કરીને ખાય છે, અચાનક લોટરી લાગીને એને પૈસા મળી ગયા. હવે એ પૈસાથી કઈ રીતનું જીવન જીવે છે એ પણ મહત્ત્વનું છે, એને કેટલા વર્ષો સાચવી શકે એ પણ મહત્ત્વનું છે. તો મિત્રો, આપણે આપણા જીવનમાં પૈસાવાળા થવું છે ને તો આપણા ઘરમાં surya, chandra, budh અને guru આ ચાર ગ્રહોને બેલેન્સ કરીને ચાલવું પડે, તો આપણે આપણા જીવનમાં પૈસાવાળા થઈ શકીએ. અને એના માટે આપણે કયા કર્મ કરવા જોઈએ ને તે આજના વિડીયોમાં તમને બતાવું.
surya પહેલાં સારો રાખવો પડે, બરાબર? surya એટલે શરીર, surya એટલે તેજ, surya એટલે પ્રભાવ. તો કુંડળી પ્રમાણે આપણે સૂર્યના ઉપાય કરવા જોઈએ. સૂર્યને હંમેશા પ્રબળ રાખવા માટે surya નમસ્કાર, સૂર્યને જલ ચડાવવા, ઘઉં, ગોળ, તાંબુ આ વસ્તુને દાન કરવી જોઈએ. surya ખરાબ સ્થાનમાં છે તો એ કુંડળી પ્રમાણે એના ઉપાયો કરીને આપણે આગળ વધવું જોઈએ. શરીર સારું છે, મહેનત કરી શકશો, પૈસા કમાઈ શકશો. guru guru સ્થિરતા છે, guru પિતા છે, guru આપણા કરેલા guru છે, આપણા વડીલ છે. આપણા ઘરમાં આપણાથી મોટો માણસ આપણે ગુરુની કક્ષામાં રાખીને ચાલીએ તો જીવન સ્થિર થાય. ખોટા કર્મથી દૂર રહો, કોઈનું અપમાન નહીં કરો, કોઈની સાથે અભદ્ર ભાષામાં વાત નહીં કરો. ચોક્કસ તમારા guru સારા રહેશે ને એનાથી તમને સારો ફાયદો મળશે. guru ખરાબ છે તો આપણે ગુરુના દાન કરીએ, ચણાની દાળ, હળદર, કેસર, સોનું, પીળું વસ્ત્ર, બહુ બધું આપણે દાન કરી શકીએ છીએ આપણે આપણી તાકાત પ્રમાણે. હવે કોઈ ગરીબને એમ કહું કે ભાઈ તું મને બે તોલા દાનમાં આપ, તો એ શક્ય નથી. તો એની પાસે એક મુઠ્ઠી ચણાની દાળ લેવાય અને એને guru પ્રબળ કરવાનો રસ્તો બતાવાય. તો તમારે જો ગુરુને સ્થિર રાખવા હોય ને તો સૌથી પહેલાં પિતા, દાદા, ઘરના વડીલ અને આપણાથી મોટા માણસોની ઇજ્જત કરતા શીખો. જો તમને ગુરુમાં કેવું પરિણામ મળે છે. કેસર હળદરનો ચાંદલો કરીએ, કેસર હળદર દાન કરીએ, ચોક્કસ આપણે સારું ફળ મળે. કોઈ વૃદ્ધ બ્રાહ્મણની સેવા કરો, એની જરૂરિયાતને પૂરી કરો, એનું માન સન્માન જાળવો, ચોક્કસ તમને ગુરુનું સારું ફળ મળશે. અને મિત્રો, જ્યાં guru સ્થિર છે ને ત્યાં કોઈ કરોડપતિના ક્લાસ નથી આવતા, જીવનમાં ઘણું બધું મળે છે. ઘણી વખત લોકો પૈસાથી કરોડપતિ હોય, ઘણીવાર લોકો જ્ઞાનથી, ઘણીવાર લોકો પોતાની ઇજ્જતથી કરોડપતિ હોય છે. ભલે ગજવામાં પાંચ રૂપિયા નથી પણ એની ઇજ્જત કરોડોની છે, તો એ કરોડપતિ કહેવાય. ખ્યાલ આવ્યો? તો આને પણ ધ્યાનમાં રાખવાનું છે. chandra જોઈએ, chandra માતા છે, chandra મન છે, chandra ધન છે. ચંદ્રમાં એક ખાસ ખાસિયત છે, chandra ધન તમારી પાસે આવશે, પણ જો તમે એને સારા રસ્તે નથી વાપરતા તો શક્યતાઓ નથી કે તમારી પાસે ધન ટકે. હમ તમે જેટલા બી મોટા મોટા નામ જુઓ છો ને એ લોકોની જિંદગીમાં અંદર જઈને જોશો તો તમને ખ્યાલ આવશે કે એ અઢળક પૈસો ધર્માદામાં વાપરતા હશે, ગરીબોને મદદ કરતા હશે. ઘણા બધા એવું વિચારે કે મુકેશ અંબાણી પાસે આટલો બધો પૈસો છે તે મને કેમ નહીં આપી દે? તમને આપવા માટે એને નથી કમાવ્યા પૈસા, એ કરે છે, જ્યાં જરૂરિયાત છે ત્યાં વાપરે છે. હવે એની જે જિંદગી છે મુકેશ અંબાણીની, એમાં તમે નજર કરો, પિતાનું માન સન્માન એને અંત સમય સુધી જાળવું, માતાનું ધ્યાન એ આજે પણ રાખે છે. અને જનરલી મારા જ્ઞાનમાં એવું છે કે મુકેશ અંબાણીના જે પૈસા વપરાય છે ધર્માદામાં, લગભગ લગભગ એની માતાના હાથે વપરાય છે. ધર્માદામાં, જે દાન ધર્મમાં છે તેમાં એમના પત્ની, એમના દીકરી કોઈ બી વાપરતા હોય, દીકરો વાપરતો હોય, એ બે નંબરની વસ્તુ છે, એ એની કમાણી છે ને વાપર. પણ જે સારા કામો છે ને મેં મેં માતાના હાથે થાય છે તો કુદરત એને ધન આપે છે. આપણે કંઈ કરતા નથી આવું. આપણે તો પેલા રૂપિયો માંગવા વાળો હોય તેને ગાળ દઈને આગળ જવાની વાત કરીએ તો નહીં થશે. Surya, guru, chandra, હવે આવ્યો budh. budh તમારો વ્યાપાર છે, budh તમારો બેન બેટી સાથે જોડાયેલો છે, તમારો અભ્યાસ છે, તમારું જ્ઞાન છે, તમારી વિદ્યા છે. એને સારા રાખવા માટે આપણે ઘણું બધું કરવું પડે. સૌથી પહેલાં આપણે બેન બેટીનો દોષ જે મારીએ છીએ, એને દબાવીએ છીએ, એમાંથી મુક્ત થવું પડે, એ નહીં કરવું પડે, બરાબર? એ નહીં કરશો તો ચોક્કસ તમને બુધનું સારું પરિણામ મળશે. નારાયણની સેવા, ફક્ત નારાયણની સેવા કે એની આરાધના કરવાથી લક્ષ્મીજી આવે એવી શક્યતાઓ ઝીરો છે, નથી. તમે મનમાં કપટ રાખીને નારાયણની સેવા કરશો, લક્ષ્મીની આરાધના કરશો તો ભગવાન પૈસો લઈને નથી આવવાના, લક્ષ્મીજી તમારે ત્યાં બિરાજવાના નથી. ચંચલ લક્ષ્મી અને સ્થિર લક્ષ્મી, આ બેમાં બહુ મોટો ફરક છે, બરાબર? એની વાત આપણે આગળ કરીએ. budh, બુધમાં આપણે બેન બેટીઓને પરેશાન કરીએ છીએ. હવે આપણે બેન બેટી એટલે આપણી જ બેન બેટી ના, આપણે જે બેન બેટી લાવીએ જ નહીં એ પણ આપણી બેન બેટી છે, એ કોઈની દીકરી છે. હવે આપણા ઘરમાં કોઈ વહુ આવી, આપણે એને બે નજરે જોઈએ છે, એની સાથે સારો વ્યવહાર નથી રાખતા, એની પાસે પેલા ગુલામની જેમ કામ કરે, તો ક્યાંથી તમારી પાસે પૈસા ટકે? ના ટકે. જેટલો હક તમારી દીકરીની છે એટલો જ હક તમારી વહુનો છે, તમારા દીકરાની વહુનો છે, તમારી પત્નીનો છે. કેમ નથી આપો? શુક્ર પત્ની છે, આપણા ઘરની લક્ષ્મી કહીએ જ, પણ એનું જ અપમાન, એને જ આપણે ઉતારી પાડીએ, મારીએ છીએ, એને ગમે તે ભાષામાં વાત કરીએ છીએ, નહીં ચાલે. ને પછી તમારાથી કરોડપતિ કેવી રીતે થવાય? ના થવાય. આ બધી જ વસ્તુનું ધ્યાન આપો અને ચોક્કસ આ બધી વસ્તુઓ પર એક ફોકસ કરો ને આ ગ્રહોને સેટ કરવા માટે મેં જે પાત્ર બતાવ્યા ને એનું ધ્યાન રાખો, એની ઇજ્જત કરો, પત્નીનું માન સન્માન જાળવો, એની સાથે સારો વ્યવહાર રાખો, એની જરૂરિયાતને સંતોષો, એની સાથે જોડાયેલા માણસો. આપણે જ્યારે પત્ની લઈ આવીએ ને ત્યારે ખાલી પત્ની પર જ આપણું ફોકસ હોય. અરે પણ એના માતા પિતા, એના ભાઈ બહેન, એને જુઓ તો ખરા તમે કે ભાઈ એનું ધ્યાન શું છે. હું એમ નથી કહેતો કે ભાઈ તમે તમારી કમાઈને આપી દો, પણ એ લોકોના સુખ દુઃખમાં જઈને ઊભા તો રહો કે ના ભાઈ અમે છીએ.
તમને સમાજથી બીક લાગે ને તો પાછલા હાથે કરો, પણ કરો, મદદ તો કરો થોડી ઘણી, તો એ થશે. પણ તમને આ બાબતમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી પડતો ને તમારે થવું છે કરોડપતિ, તો કેવી રીતે થવાય? તો આ પાત્રોને જ્યાં સુધી તમે સંતુલિત નથી રાખતા, એનું ધ્યાન નથી રાખતા, આ ગ્રહોને પ્રબળ બનાવવા માટે જે આ પાત્રોની જે સેવા છે એનું ધ્યાન રાખવાનું, એની દેખરેખ રાખવાની, એ આપણે નથી કરતા. અને પછી ભગવાન પાસે આપણે પૈસા માંગીએ, કરોડપતિ થવાના સપના જોઈએ, તો ન થાય. હવે આ જે વસ્તુ છે ને એને આપણે એક અલગ રીતથી પણ જોઈએ. surya, surya એટલે તેજ, પ્રભાવ. અન્નમાં જઈએ તો ઘઉં, દ્રવ્ય ગોળ. તો પહેલાંના જમાનામાં આ વસ્તુ ભરાતી, ઘઉં ગોળ ઘરમાં રહેતા, એ જગ્યામાં બરકત રહેતી, લોકોનું માન સન્માન જળવાતું અને એ ઘરમાં ક્યારેય ભૂખમરો ન આવતો. આ બંને વસ્તુ સૂર્યની, આ વસ્તુ તમારા ઘરમાં હોવી જોઈએ તો તમને ફાયદો થાય. આજે તો બે કિલો ને પાંચ કિલો લોટ લાવીને આપણે ખાઈએ છીએ, તો એ ઘરમાં ક્યાંથી બરકત રહેવાની? અને મિત્રો, મેં આગળના એક બે વિડીયોમાં એવું કીધું છે કે ભાઈ અમુક દ્રવ્યો આપના ઘરમાં ક્યારેય ખલાસ ન થવા જોઈએ. તમારો જે રોટલીનો જે લોટ છે ને, એ લોટનો ડબ્બો ક્યારેય ખાલી ન થવો જોઈએ. એમાં છેલ્લો લોટ રહીને તો બીજો દળાવીને લઈ આવો, પેલો જૂનો લોટ કાઢીને તરત એ ડબ્બામાં સાફ કરીને નવો લોટ ભરી દો, surya સ્થિર થશે. અને ચોક્કસ તમારા ત્યાં અન્નપૂર્ણાની મહેર, સૂર્યનારાયણની મહેર ચોક્કસ બનેલી રહી. ગોળ એવી વસ્તુ છે, આપણે શુભ કામ ગોળ ખાઈને સ્ટાર્ટ કરીએ. આપના ઘરમાં ગોળ જ નહીં હોય તો નહીં ચાલે, ઘરમાં ગોળ હોવો જોઈએ તો તમને ફાયદો. chandra, ચંદ્રમાં બહુ મોટો ફેરફાર આવ્યો ને આ લોકો અત્યારે પરેશાની ભોગવે છે. આપણે ત્યાંથી જે માટલા ચાલ્યા ગયા ને, એ માટલા તમને ગરીબ બનાવી ગયા. માટલામાં પાણી ભરીને આપણે રાખતા હતા તો એ ચંદ્રનું સ્થાપન હતું. માટીનું માટલું mangal અને પાણી chandra. તો જે ઘરોમાં એક્વાગાર્ડ આવ્યા ને ફિલ્ટર આવ્યા ને એ લોકોને ત્યાં પણ આ પૈસાની કમી રહી છે. પૈસા આવે છે તો ટકતા નથી અને ટકે છે તો એને સારા રસ્તે વપરાતા નથી. માંદગીમાં વપરાય, કંઈક બીજા એવા કાર્યો થાય કે જ્યાં પૈસા ખર્ચાઈ જાય. તો અહીંયા પણ તમારે ધ્યાન રાખવાનું. પાણીનું માટલું ચંદ્રમંગલના રૂપે આપણે સ્થાપન કરીએ છીએ તે કરવું જોઈએ. હવે આ જ ઘરોમાં માતાનું અપમાન, માતાને કંઈક એવા વેણમાં આપણે વાત કરીએ કે પેલી બિચારી તમને જન્મ આપીને બી પસ્તાતી હોય ને એવી વાતો કરીએ, એ નહીં કરો. માતાને ક્યારેય પરેશાન નહીં કરો. માતાનું માન સન્માન જાળવશો તો જ તમારી પાસે પૈસો આવશે ને પૈસો આવશે તો જ તમે પૈસાવાળા કે કરોડપતિ થઈ શકશો. બરાબર? તો માતાનું ધ્યાન રાખો. હવે chandra માટે આપણા ઘરમાં ચોખા કાયમ હોવા જોઈએ. જે આપણે અનાદિકાળથી વસ્તુને જાણીએ કે ભાઈ આપણે આપણા ઘરમાં કોઈ ગરીબમાં ગરીબ માણસ હોય ને તેને પણ નવ મણ અનાજ ઘરમાં રાખવું જોઈએ. ઘઉં, ચોખા, દાળ મળીને નવ મણ અનાજ જેના ઘરમાં રહીને એ ઘરમાં ક્યારેય કોઈ કમી ના આવે. તો આપણા ઘરમાં ચોખા ક્યારેય ખલાસ ન થવા જોઈએ. થોડાક રહી છે નવા લાવો ને એ પાછું ભરી દો. પાણીનું માટલું ક્યારેય ખાલી ન હોવું જોઈએ. હવે આજના ઘરમાં દૂધ હોતું જ નથી. રાતે છોકરું રડે તો બાજુવાળાને ઉઠાડીને કહેવું પડે કે ભાભી જરાક દૂધ આપો ની, બેન જરા દૂધ આપો ની, મારું બચ્ચું રડે છે. દૂધ chandra છે, પાણી chandra છે. આ વસ્તુઓ ઘરમાં ખલાસ થશે તો તમારે ત્યાં ક્યારેય પણ બરકત નહીં રહે. અને જે ઘરમાં માતાનું સન્માન નથી એ ઘરમાં ક્યારેય ધન સ્થિર થતું નથી. આને ધ્યાન રાખી લેજો. બરાબર? તો આ બહુ મહત્ત્વની વસ્તુ છે, એની પર ધ્યાન આપજો. હવે budh, budh એટલે બેન, બેટી, નોકરી, ધંધો, વેપાર, આપણા શરીરની નસ. અને budh એટલે બુદ્ધિ જે છે ને એ જ્યારે બગડે જ નહીં ત્યારે આપણે કરોડપતિ હોઈએ ને તોય રોડપતિ થઈ જાય. તો budhને સારો રાખવા માટે બેન, દીકરી, ફોઈ, માસી, સાડી આવા પાત્રોને ક્યારેય દગો નહીં આપો. આ લોકોનું માન સન્માન જાળવો ને આ લોકોના હકને જે દિવસે તમે મારવાની શરૂઆત કરી, એના હકનું તમારે ખાવું પડ્યું ને તમે ખાઈ જશો, તે દિવસે તમને તકલીફ પડશે. budh એટલે માં દુર્ગા અને સર્વશક્તિમાન, અને એને જ આપણે જો ગણકારીએ નહીં ને કંઈ રાખીએ નહીં તો આપણા જીવનમાં કશું નથી વધતું. તમારી કુંડળીમાં surya budh guruનો રાજયોગ છે ને chandra સાથે, તોય તમને કશું ના મળે. તો બેન દીકરીઓનું સન્માન જાળવું. બરાબર? હવે દ્રવ્યમાં જોઈએ તો આપણા લીલા મગ પહેલાં બારે માસ ભરાતા હતા, હવે આપણે અઢીસો ગ્રામ મગ લાવીને એક દિવસ ખાઈએ જ ને પછી ભૂલી જઈએ છીએ. નહીં, મગ રાખો, એનાથી પણ તમને બહુ મોટો ફાયદો થશે. લીલા શાકભાજી, ફળફળાદી આનું સેવન કરો અને ઘરમાં રાખો, જરૂરિયાતમંદને દાન કરો, budh સારો રહેશે. આપણે એને જાણતા જ નથી, ઓળખતા જ નથી, ભાઈ મને એની જરૂર જ નથી. અત્યારે આપણે જે મોડર્ન જમાનામાં આવ્યા છે ને એમાં આપણને બહુ મોટી તકલીફો પડી છે. તો આ બધી વસ્તુઓને ચોક્કસ રીતે ધ્યાનમાં રાખો ને આ જે દ્રવ્યો મેં કીધા ને એ દ્રવ્યો તમારા ઘરમાં હોવા જોઈએ અને આની બરકત ક્યારેય ઘટવી ન જોઈએ, તો તમને ફાયદો થાય.
આગળના વિડીયોમાં મેં કીધેલું છે, તેલ, મીઠું, આ બધી વસ્તુઓ પણ આપણા ઘરમાં હોવી જોઈએ, તો જ આપણને ફાયદો થાય, નહીં તો નહીં થશે. આવી બરકતો ક્યારેય ખાલી નહીં થવા દો. જો તમે ખાલી થવા દેશો તો હું માનું છું કે તમને ક્યારેય જીવનમાં પૈસાની બાબતમાં સ્થિરતા નહીં મળે. અને રાખવી છે તો ચોક્કસ આ રીતની રાખો, પણ રાખો તો જ તમને જીવનમાં સરળતાઓ મળશે. અને મિત્રો, આ જે મેં જ્ઞાન આપ્યું ને એ ઘણા લોકો મારી પાસે કુંડળી લઈને આવે છે કે સાહેબ surya budh guru, guru chandra રાજયોગ છે, મારી કુંડળીમાં તો ગજકેસરી છે, પણ મારી પાસે ધન નથી, મારે પાંચસો રૂપિયા ઉછીના લાવવા પડે. પાંચસો રૂપિયા નહીં સાહેબ, પાંચ રૂપિયા લાવવા પડે તમારે. પણ આ બધી બાબતોને જીવનમાં જોડશો તો હું એવું માનું છું કે જીવનમાં રાજયોગનું, ગજકેસરી યોગનું ફળ મળે. પણ આપણે છે ને આ બધી બરકતોને ભૂલી ચાલ્યા અને અત્યારે આપણે જે પેલી પાંચસો ગ્રામને અઢીસો ગ્રામ લાવીને ખાવાની ટેવ છે ને એને બંધ કરો. આ વસ્તુ કોરોના કાળમાં બહુ બધા લોકોએ ભોગવી. નાની નાની વસ્તુ માટે લોકો દોડ્યા છે, ડબલ પૈસા આપ્યા છે ને એના વગર જીવા છે. અને બુધની બુધની જ્યાં જરૂરિયાત છે ને ત્યાં ચોક્કસ રહો, એને ક્યારેય એ નહીં થાય, કેમ કે બુદ્ધિ બગડશે ને તો તમે બધું જ બગાડી દેશો. શુક્ર, ઘી, શુક્ર પત્ની, લક્ષ્મી, આરામ, એશ આરામ. આપણા ઘરમાં ઘી હોવું જરૂરી છે. ઘી નથી એ ઘર નકામું. આજનો ડાક્ટર કે મને બી કીધું જ બોલો કે તમારે ઘી તેલ નહીં ખાવાના. હું રોજ પેટ ભરીને ઘી ખાઉં છું. હું તો સવાર સાંજ દૂધમાં એક ચમચો ઘી નાખીને પીઉં છું ને ખાઉં છું ઘી. ખીચડી કે ભાત ક્યારે ઘી વગર હું નથી ખાતો. શુક્ર શુક્ર પત્નીનું માન સન્માન જાળવો, જીવનસાથીનું માન સન્માન જાળવો, ચોક્કસ ફાયદો થશે. કોઈને પ્રેમ કરો છો, વફાદાર રહો તો ફાયદો થશે. શેના માટે તમે ભાગો છો? શુક્રને સ્થિર કરવા માટે બહુ બધું કરવું પડે. ઘરમાં ઘી, કપૂર, રૂ, રૂ શુક્ર છે. રૂ આપણે રાખીએ જ દિવેટ બનાવવા માટે, કંઈ વાગ્યું છે તો દવા લગાડવા માટે રાખીએ, પણ રૂ ઘરમાં હોવું જોઈએ. જે ઘરમાં રૂ નથી ત્યાં શુક્રની સ્થિરતા ન આવે. ઘી નથી, શુક્ર ટકતો નથી.
અને આ બધું જ છે તમારા ઘરમાં, અને રોજ પત્નીને દારૂ પીને ગાળ દો કે લાફો મારો, ત્યાં પણ કંઈ નહીં ટકે. ધ્યાન રાખજો, બહુ મહત્વની વાતો છે. મારી પાસે બહુ લોકો આવે છે કે સાહેબ અમારે તો કરોડો કમાવા છે, કરોડો કમાવા છે. પણ કરોડો ક્યાંથી કમાવાના છે ભાઈ? તમે તમારા જીવનમાં આ સાત્વિકતા છે, સરળતા છે નથી, તો ક્યાંથી લાવવાના? આ બધી વસ્તુઓનું ધ્યાન તમારે રાખવું પડશે તો જીવનમાં કરોડપતિ થવાય. તો મિત્રો, આજનો જે વિડીયો મેં તમને આપ્યો ને એ બહુ ચોક્કસ, મારી પાસે જ્યારે જ્યારે આવા પ્રશ્નો લોકો લઈને આવે ને ત્યારે મારા મનમાં એમ થાય કે ભાઈ આ વસ્તુ બી મારે લોકોને જણાવવી જોઈએ. મેં જણાવીએ છે. આ માધ્યમથી નાનામાં નાના માણસ સુધી હું પહોંચવાની કોશિશ કરું છું. મારા જે બી પ્રયાસ છે ને તે એવા છે કે જે માણસ પૈસા ખર્ચીને મારી પાસે ન આવી શકતો હોય ને તેના માટે આટલી સરળતા હું આપું છું. ઘણા લોકોને જ્યોતિષનો કક્કો નથી આવડતો ને તે આમાં બેસી જાય છે. મેં ક્યારેય એવી વિચારધારા રાખી જ નથી કે ભાઈ કોઈને ગમે તે સમજાવીને પૈસા લેવા. તો મિત્રો, જ્યારે શુક્રની વાત આવે ને ત્યારે સૌથી પહેલાં જીવનસાથી, પત્ની, એનું માન સન્માન જાળવો, જેને પ્રેમ કરો તેને વફાદાર રહો, એનું ક્યારેય પણ એવું અપમાન નહીં કરો કે જેનાથી તમારો શુક્ર ડાઉન થાય. શુક્રને લગતા કોઈ ખોટા કામ નહીં કરો, ન કોઈની લક્ષ્મી પચાવવાની કોશિશ કરો, ન કોઈની સાથે ખોટા કામ કરો. આ બધી વસ્તુઓને જીવનમાં જોડશો ને તો હું એવું માનું છું કે તમને પૈસાવાળા થતાં, કરોડપતિ થતાં કોઈ રોકી શકવાનું નથી. ઘણા બધા આવે છે, ઘણા લોકો મારી પાસે બી આવે કે સાહેબ અમને એવું કંઈક આપી દો, એવું કંઈક બનાવી આપો કે અમારી તિજોરીમાં પૈસા આવ્યા જ કરે, આવ્યા જ કરે. અરે ભાઈ, એ વસ્તુ બનવાની હોતે તો દુનિયામાં બધા જ કરોડપતિ હોતે, પણ કરોડપતિ બન્યા પછી તમારી જો આદત બગડી ને તો તમને રોડપતિ થતાં કોઈ રોકી શકવાનું નથી. તો આને સમજો. મેં જે દાખલા આપ્યા ને, હું તો મોઢે કહું છું ભાઈ, ગૂગલ સર્ચ કરો અને જુઓ કે જે જે બી માણસો દુનિયામાં પૈસાવાળા છે એની દાન ધર્મની જે પદ્ધતિ છે તે કઈ છે, લોકો માટે લોકો કયા સારા કામ કરે છે, લોકોની મનની ભાવના કેટલી સરળ છે, કેટલી ઉત્તમ છે, એને જાણો. હું તમને એમ નહીં કહીશ કે ભાઈ કોઈ મોટા માણસે દાન કર્યું એટલું દાન કરો, પણ તમારાથી જે થાય એટલું તો કર્મ કરો. એ નથી કરતા તો તમને તમારા જે પૈસા છે ને એ તમને સારું સાત્વિક ફળ નહીં આપે. આપણે જોઈએ છે દુનિયામાં લોકો કરોડપતિ હોય છે, ક્યાં ચાલ્યા ગયા, કયા કયા ખૂણામાં અટવાઈ ગયા ખબર નથી. મારી પાસે એવા દાખલા આવે છે. પાંચ વર્ષ પહેલાં મેં કીધું હોય કે ભાઈ સાચવજે, આ કામ નહીં કરતો, હા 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 ચોક્કસ, ગયા પછી બધું જ થાય છે ને ફિનિશ થઈ જાય, પતી જાય ને તારે દોડીને આવે, અરે મારી ભૂલ થઈ ગઈ, મારું આમ થઈ ગયું ને હું પાયમાલ થઈ ગયો, મને પાછો ઉપર લઈ જાઓ. હવે હું કેટલાને ઉપર લઈ જાઉં?
પણ જે નથી કરવાનું એની પર સૌથી પહેલાં ધ્યાન આપો. કરવાનું તો આપણે કરીશું જ, પણ જે નથી કરવાનું એને જો તમે જીવનમાં જોડશો ને તો હું એવું માનું કે એનાથી ઉત્તમ પરિણામ કોઈ પણ કર્મ આપવાનું નથી. હું ઘણી વખત કહું છું કે ભાઈ, તમે સારા કર્મ કરો પણ છેલ્લે એક કર્મ ખોટું કરશો જ્યાં તમને તકલીફ પડશે, તો એ નહીં પડવા દો ને, એને સમજો, વિચારો ને કરો. તો મિત્રો, આપણા જીવનમાં આપણે સત્કર્મથી, સારા કર્મથી જ આપણે ઉપર જઈ શકશું અને સાત્વિક લક્ષ્મી જીવનમાં આવે ને તો જ આપણે એક સારા પૈસાવાળા કે કરોડપતિ થઈ શકાય. અને કરોડપતિ થયા પછી જો તમારામાં કોઈ એબ આવી, ખોટી તમારી દાનત બગડી, તમારામાં ખોટા વ્યસનો આવ્યા, તો એને પાયમાલ થતાં વાર પણ નહીં લાગે. હમ તો આ બધી બાબતોને ધ્યાન રાખજો અને જીવનમાં કરોડપતિ થવા માટે કઈ રીતે જીવવું તેની સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયોમાં આપી છે. અને જો જીવનમાં કંઈક નાની મોટી કમી હોય તો તેને પૂરી કરો. ને કોઈ તમને એમ લાગે કે ભાઈ, મારી કુંડળીમાં સારા ગ્રહો છતાં પણ હું કંઈક બીજી રીતે પીડાઉં છું, તો ચોક્કસ તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારા સુધી આવીને તમારા જીવનની જે પણ ખામી છે તેને જાણો. મિત્રો, આજે આ વિડીયોમાં મારે એક ખાસ વાત કહેવી છે. તમારી કુંડળીમાં રાજયોગ ક્યારે પણ નહીં શોધો, સારી દિશા દશાનો વિચાર જ નહીં કરો. ખરાબ ક્યારે આવવાની છે એને શોધો, એનો સમય જાણો અને એને દૂર કરવાના ઉપાય કરો. બસ, પતી ગઈ વાત. આપણે પહેલાંના જમાનામાં કહેતા હતા, ભાઈ ઘઉં વીણા, તો કે હા. હવે ઘઉં નથી વીણા, એને વીણા કાંકરા, પછી દળાયો લોટ. તો આને સમજવાનું છે કે આપણે બી આપણા જીવનમાં આ જ વસ્તુને જોડવાની છે કે ભાઈ દુઃખ ક્યારે આવવાનું છે ને મારાથી ખોટું કર્મ ક્યારે થવાની શક્યતા છે. આ ખોટું કર્મ કરવાનો સમય કુદરતે લખેલો છે, તમે એને ઓળખીને એ સમયને પાર કરી જાઓ, ખોટું કર્મ નહીં કરો, તમારા જીવનમાં ક્યારેય કોઈ તકલીફ નહીં આવે. અમુક ગ્રહોની દશા છે, જ્યારે જે બગડે ને ત્યારે તમને વ્યસન આપે, ખોટી આદત આપશે, ખોટું કર્મ કરવાની પ્રેરણા આપશે, પણ બચીને ચાલશો તો ક્યારેય કોઈ તકલીફ નહીં આવે. બરાબર? તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.